સીતારામ, જય માતાજી મિત્રો, હું છું જયદીપ બારૈયા. મારી ચેનલ જ્ઞાન કરુણા ઉપર આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, શું તમને ખબર છે, એક સમયે ભગવાન વિષ્ણુનું મસ્તક કપાઈ ગયેલું હતું? મિત્રો, આ કથા દેવી ભાગવતની અંદર આવેલી છે. વિડીયો થોડોક લાંબો થશે, માટે અંત સુધી જોજો, જેથી કરીને આ કથાની પૂરેપૂરી માહિતી મળી શકે. અને બીજી વાત મિત્રો, હું એટલી મહેનતથી આ વિડીયો બનાવું છું તો વિડીયોને લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આગળ વિડીયોને શેર કરી દેજો. મિત્રો, એટલો તો તમે કરી શકો છો. તો ચાલો તે કથા સાંભળીએ. આ કથા બહુ અદ્ભુત છે અને બધા પાપોનો નાશ કરનારી કથા છે, માટે તમે આ કથા જરૂર સાંભળો. આ કથા શ્રી સૂતજી મહારાજ ઋષિઓને કહે છે. ત્યારે ઋષિઓ બોલ્યા કે હે સૂતજી મહારાજ, અમારું મન સંશય સમુદ્રમાં અત્યંત ડૂબી ગયું છે, કારણ કે તમે ખૂબ જ આશ્ચર્યની વાત કરી. જે ભગવાન વિષ્ણુ સર્વના કર્તા ધરતા છે, તેમનું માથું પણ કપાઈ અને ધડથી જુદું થઈ ગયું હતું અને તે ધડ પર ઘોડાનું માથું લગાવવામાં આવ્યું હતું અને ત્યારથી જનાર્દન હયગ્રીવ કહેવાયા. જે દેવની સ્તુતિ પણ વેદ કરે છે, બધા દેવતાઓને જેમનો આશ્રય છે અને જે સમસ્ત કારણોના પણ પરમ કારણ છે, તેવા આદિદેવ જગતના નાથ શ્રી હરિનું મુખ તે વેળાએ દેવયોગે કેમ સેદાયું હતું? હે મહાબુદ્ધિમાન, આ સર્વ ઘટના અમને વિસ્તારપૂર્વક કહેવાની કૃપા કરો. ત્યારે સૂતજી મહારાજ બોલ્યા, હે મુનિઓ, ભગવાન વિષ્ણુ તો પરમ તેજસ્વી અને દેવતાનાઓ પણ દેવતા છે. તેમની લીલાનો કોઈ પાર નથી. તેમની અદ્ભુત કથા તમે બધા સાવધાન થઈ ધ્યાનપૂર્વક સાંભળો. એક સમયની વાત છે, ભગવાન આદિનારાયણ ઘોર યુદ્ધ કરવું પડેલું હતું. તેઓ 10,000 વર્ષ સુધી યુદ્ધ ભૂમિમાં જ રહ્યા હતા. પછી તે થાક લાગતા તેઓ વૈકુંઠ લોકમાં ચાલ્યા ગયા અને ત્યાં પદ્માસન લગાવીને બેઠા. એમની બાજુમાં જ એમનું પ્રસન્ન ધનુષ પડેલું હતું. ધનુષ ઉપર પ્રત્યંચા ચડાવેલી હતી. તે જ સ્થિતિમાં ધનુષને જમીન ઉપર ટેકવીને તેના એક છેડા ઉપર હડપચી મૂકી શ્રી હરિ થોડા નમીને ઊભા રહ્યા. અતિશય થાકને લીધે તે દેવયોગે ઘોર નિંદ્રામાં થઈ ગયા.
તે જ સમયે કેટલાક દિવસોથી દેવતાઓને ત્યાં યજ્ઞનું આયોજન ચાલી રહ્યું હતું. તે ઉદ્દેશ્ય એ જ હતો કે દેવતાઓનું કાર્ય નિર્વિઘ્ને ચાલતું રહે. ઇન્દ્ર, બ્રહ્મા અને શંકર સહિત સર્વ દેવો યજ્ઞ કરવા માટે તત્પર થઈ ભગવાન વિષ્ણુને લેવા વૈકુંઠમાં ગયા, પરંતુ ભગવાન વિષ્ણુ અને એમના વૈકુંઠમાં મળ્યા નહીં. પછી તેમણે ધ્યાન દ્વારા જાણી લીધું અને જ્યાં ભગવાન વિષ્ણુ બિરાજમાન હતા ત્યાં પહોંચી ગયા. ત્યાં જઈને જોયું તો શ્રી હરિ યોગ નિંદ્રાને વશ થઈ બેહોશ જેવા પડ્યા હતા. એટલે સર્વ દેવતાઓ ત્યાં બેઠા, પરંતુ લાંબો સમય છતાં પણ શ્રી હરિની નિંદ્રા છૂટી નહીં. ત્યારે બધા દેવતાઓ ખૂબ ચિંતામાં પડ્યા. આવા જ સમયે ઇન્દ્ર મુખ્ય દેવતાઓને ઉદ્દેશીને કહ્યું કે હવે શું કરવું? પ્રભુ શ્રી હરિને યોગ નિંદ્રામાંથી કેવી રીતે જગાડવા? ત્યારે ભગવાન શંકરે કહ્યું કે હે દેવતાઓ, કોઈની નિંદ્રાનો ભંગ કરવો એ નિષેધાત્મક પાપ છે. છતાં યજ્ઞ કાર્યમાં સંપન્ન કરવા માટે પ્રભુને જગાડવા જ પડશે. પ્રભુ શ્રી હરિને જગાડવા માટે બ્રહ્માજીએ વર્મી નામનો એક કીડો ઉત્પન્ન કર્યો. તેમણે એવું વિચાર્યું કે ધનુષ ઉપર અને પૃથ્વી ઉપર જ છે. આ રીતે કીડો ધનુષની દોરી કાપી નાખશે અને દોરી કપાતા જ ધનુષ સીધું થઈ ઉપર તરફ જશે. આમ થવાથી શ્રી હરિની નિંદ્રા તૂટી જશે, દેવતાઓનું કાર્ય સિદ્ધ થશે. આ પ્રમાણે વિચાર કરી દેવોના દેવ બ્રહ્માજીએ વર્મીને આ પ્રમાણે કાર્ય કરવાની આજ્ઞા કરી. ત્યારે વર્મીએ બ્રહ્માજીને કહ્યું, ભગવાન નારાયણ તો દેવોના દેવ છે, જગતના ગુરુ છે, તેમની નિંદ્રાનો ભંગ મારે કઈ રીતે કરવો? કારણ કે નિંદ્રાનો ભંગ કરવાથી કથાનો ભંગ થાય, દંપતીની પ્રીતિનો ભંગ થાય તથા માતા બાળકને જુદા પાડવાનો ભંગ થાય. આ બધું બ્રહ્મ હત્યા સમાન ગણાય છે. તો દેવાધિદેવ વિષ્ણુના સુખનો નાશ હું કઈ રીતે કરું? વળી આ ધનુષની દોરી તો કાપવાથી મને શો લાભ થશે, જેથી હું આવું પાપ કરું? કોઈ પ્રાણી કોઈ કોઈ સ્વાર્થને વશ થઈને જ આવું હલકું કામ કરવા માટે તૈયાર થાય છે. માટે હું પણ મારો કોઈ સ્વાર્થ હોય તો આ ધનુષની દોરીને કાપવા તૈયાર થાઉં. ત્યારે બ્રહ્માજી બોલ્યા, સાંભળ, અમે તને યજ્ઞમાં ભાગ આપીશું, તારો લાભ બની રહે માટે હવે તું જલ્દીથી અમારું કાર્ય પૂરું કર અને ભગવાન શ્રી હરિને જગાડ, વિલંબ ન કર. બ્રહ્માજીને તેવું સમજાવ્યું કે જ્યારે જ્યારે યજ્ઞ થશે ત્યારે ત્યારે જે હોમ સામગ્રી આજુબાજુ ઢોળાશે તે તારો લાભ ગણાશે. આ વાત તું સમજી લે. હવે તું જલ્દીથી અમારું કાર્ય પૂરું કર. ત્યારે સૂતજી મહારાજ બોલ્યા, બ્રહ્માજીના આમ કહેવાથી વર્મી તરત જ ધનુષના અણીના ભાગને ઉતાવળે ખાઈ ગઈ. એટલે તે જ ક્ષણે ધનુષની દોરી બંધન મુક્ત થઈ ગઈ અને પ્રત્યંચા કપાતા બીજા શેડાની દોરી પણ ઢીલી થઈ ગઈ અને તે વખતે ભયંકર અવાજ થયો, જેથી દેવતાઓ ભયભીત થઈ ગયા. ચારે બાજુ અંધકાર છવાઈ ગયો. આખું બ્રહ્માંડ ખળભળિત ગયું. પૃથ્વી કંપી ગઈ. સમુદ્રોના પાણી ઉછળવા લાગ્યા. સૂર્યનો પ્રકાશ પણ ક્ષીણ થઈ ગયો. ત્યારે બધા દેવતાઓ ગભરાઈને ચિંતામાં પડ્યા. હવે આવી પરિસ્થિતિમાં શું થશે? તે તપસ્વીઓ બધા દેવો આમ ચિંતા કરી રહ્યા હતા. દેવામાં દેવાધિદેવ વિષ્ણુનું મસ્તક કુંડલ અને મુકટ સહિત ઉડીને ક્યાં જતું રહ્યું તેની કોઈને ખબર ન પડી. થોડી વાર પછી જ્યારે ઘોર અંધકાર શાંત થયો ત્યારે બ્રહ્માજી અને ભગવાન શંકરને જોયું તો શ્રી હરિનું મસ્તક ધડ ત્યાં પડેલું હતું. વિષ્ણુના ધડને જોઈ બધા દેવોના મન કંપી ઉઠ્યા. દિલમાં ધ્રાસકો પડી ગયો. આંખોમાંથી અવિરત અશ્રુઓ વહેવા લાગ્યા. ત્યારે બધા દેવતાઓ આકાશ તરફ જોઈ શ્રી હરિને ઉદ્દેશીને કહેવા લાગ્યા કે હે નાથ, આપ તો દેવાધિદેવ છો, તમે સનાતન પ્રભુ છો, આપ તો અજન્મા અવિનાશી છો. હે લક્ષ્મીપતિ, આ વિઘ્ન દૈત્યોએ, યક્ષોએ કે રાક્ષસોએ કરેલું નથી, પરંતુ દેવોએ જ આ કરેલું છે. હે માટે આમાં કોનો દોષ દઈએ? હે નાથ, અમે બધા દેવો તમારા અપરાધી છીએ. હવે અમે ક્યાં જઈએ? મૂઢ સિદ્ધ થયેલા દેવોનું હવે કોઈ શરણ થયું નથી. આમ વિલાપ કરતા દેવોને બ્રહ્માજીને આશ્વાસન આપતા કહ્યું, ભગવાનની દરેક લીલા પાછળ કંઈક ને કંઈક કારણ હોય છે. ઘણા સમય પહેલા કાળની પ્રેરણાથી ભગવાન શંકરે મારું મસ્તક કાપ્યું હતું. એ જ રીતે આજે ભગવાન વિષ્ણુનું માથું ધનુષની દોરી તૂટી જવાથી કપાઈ ગયું છે.
અને તે ઉછળીને સમુદ્રમાં જઈને પડ્યું છે. વળી ઇન્દ્રના શરીરમાં પણ હજારો ભાગ છિદ્રો થઈ ગયા હતા. તેમને દુખી થઈ સ્વર્ગમાંથી નીચે આવવું પડ્યું હતું અને માન સરોવરમાં કમળની અંદર જઈ રહેવું પડ્યું હતું. આમ મોટા મોટા દેવો પણ દુઃખના ભોગતા થાય છે. સંસારમાં કોણ દુઃખ ભોગવતું નથી? માટે હે મહાભાગો, તમે બધા શોકનો ત્યાગ કરો અને સનાતન મહામાયા વિદ્યા સ્વરૂપણી અને ચિંતન કરો. નિર્ગુણ સ્વરૂપણી સરાચર વ્યાપ્ત મહાદેવી સર્વશક્તિમાન છે. આ મહાશક્તિ જ આપણું કાર્ય સિદ્ધ કરશે. જગતનું પાલન કરનારી અને સર્વની માતા બ્રહ્મ વિદ્યાનું તમે ચિંતન કરો. ત્રિલોકમાં ચર અને અચર જેટલા પ્રાણીઓ છે તે બધા દેવો બિરાજમાન છે. ત્યારે સૂતજી બોલ્યા, પછી બ્રહ્માજીએ દેવોના રૂપમાં આવેલા સાક્ષાત શરીર વેદોને આજ્ઞા કરી. બ્રહ્મ વિદ્યા સ્વરૂપણી ભગવતી જગદંબિકા પરમ શક્તિ છે. સનાતન દેવીના અંગોનો સાક્ષાત્કાર થયો અને દુર્લભ થયો. તે ભગવતી મહામાયા સંપૂર્ણ કર્મોને સિદ્ધ કરનારી દેવી છે. તેથી તમે લોકો તેમની સ્તુતિ કરો. બ્રહ્માજીનું આવું વચન સાંભળી સુંદર શરીરધારી ચારેય વેદો ભગવતીને જે આજ્ઞાથી જાણી શકાય, જે મહામાયાના નામથી પ્રસિદ્ધ છે અને જેના પરમ આખું જગત આધાર છે, તેમની સ્તુતિ કરવા લાગ્યા. ત્યારે વેદો બોલ્યા, હે દેવી, આપ મહામાયા છો, જગતને ઉત્પન્ન કરનારા છો. સમસ્ત જગત તમારામાં શાસન કરે છે. આપ કલ્યાણ રૂપ શરીર ધારણ કરવાવાળા પ્રકૃતિના ગુણોથી પર છો. આપ ભગવાન શંકરના મનોરથો પૂર્ણ કરનારા છો. હે માતા, અમે આપને નમસ્કાર છીએ. આપ પૃથ્વી સમાન સ્વરૂપા છો. પ્રાણધારીઓના પ્રાણ પણ આપ છો અને આપ સ્મૃતિ આ બધાના આપના જ નામ છે. આમ પૃથ્વી સ્વરૂપા છો અને આપના અનેક નામ છે. આ જીવ માત્રનું આશ્રય આપ જ છો. ધી, શ્રી, કાંતિ, ક્ષમા, શાંતિ, શ્રદ્ધા, મેઘા, ધૃતિ અને શ્રુતિ આ બધા જ આપના જ નામ છે.
આપ ઓમકારમાં અર્ધમાત્રા રૂપ છો. ગાયત્રીમાં આપ જ પ્રણવ છો. જય, વિજયા, ધાત્રી, લજ્જા, કીર્તિ, સ્પૃશા, દયા આ નામોથી આપ જાણીતા છો. હે માતા, અમે આપને નમસ્કાર કરીએ છીએ. આપ ત્રિલોકની રચના કરવામાં અતિ કુશળ છો. તમારો દેહ કરુણાથી સલોચલ ભરેલો છે. આપ માતાઓને પણ આપ માતા છો. આપ વિદ્યારૂપ, કલ્યાણ સ્વરૂપ, સ્વરૂપણી છો. આપના તમામ પ્રયત્ન અખિલ બ્રહ્માંડના હિત માટે જ હોય છે. આપ પૂજનીય છો. વાણીના મૂળમાં આપ જ રહેલા છો. આપ બ્રહ્માંડના હિત માટે જ હોય છે. આપ સમગ્ર જ્ઞાન દ્વારા સંસાર અને અંધકારને નષ્ટ કરો છો. બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ, ઇન્દ્ર, સરસ્વતી, અગ્નિ, સૂર્ય અને ભૂમંડળના સ્વામી આપ જ કહેવાયો છો. તો હે દેવી, તેઓ તમને જ ઉત્પન્ન કર્યા. તે આપની સત્તાથી જ કાર્ય કરે છે. આપની આગળ તેમની કોઈ સત્તા નથી, કારણ કે આપ તો સ્થાવર જંગમની માતા છો. હે જગજનની, જ્યારે તમને ભૂમંડળની રચના કરવામાં ઈચ્છા હોય ત્યારે આપ બ્રહ્મા, વિષ્ણુ અને મહેશને વગેરે દેવતાઓને પ્રગટ કરો છો અને તેમના દ્વારા સર્જન, પાલન અને સંહારનું કાર્ય કરો છો. હે દેવી, ખરેખર આપ તો એક જ છો અને વિભિન્ન છો. સમગ્ર જગતમાં એવો કોઈ પણ મનુષ્ય નથી કે જેનામાં આપના રૂપોનું અને નામોનું જાણી શકવાની યોગ્યતા ન હોય. જ્યારે મનુષ્ય વાવના થોડા પાણીને પણ તરી જવામાં અસમર્થ હોય ત્યારે તે સમુદ્રમાં અથાગ જળને કેવી રીતે પાર કરી શકે? હે દેવી, કોઈ દેવમાં પણ એવી શક્તિ નથી જે તમારા ઐશ્વર્યને જાણી શકે. આપ જગતની એકમાત્ર જનેતા છો. આપ જ આ મિથ્યા જગતની રચના રમત રમતમાં આદરી શકો છો. અમને એ વાતનું આશ્ચર્ય થાય છે કે આપ ઈચ્છા રહિત હોવા છતાં આપ જ જગતની ઉત્પત્તિનું કારણ છો. તેથી જ તમારું આ અદ્ભુત ચરિત્ર અમારા મનને મોહ પમાડી રહ્યું છે. જ્યારે બધા જ બધા જ શ્રુતિ, પુરાણ અને ગ્રંથો તમારા ગુણો અને પ્રભાવને બરાબર રીતે સમજવામાં અસમર્થ રહે છે, ત્યારે તો પછી આપને કેવી રીતે જાણી શકીએ? વધારે તો શું કહીએ, અમને તો એવું લાગે છે કે તમે સ્વયં તમારા ઉપર પરમ પ્રભાવને જાણતા નથી. હે જગજનની, ભગવાન વિષ્ણુનું મસ્તક આમ સેદાઈ ગયું છે એ શું તમને જાણ નથી? અથવા એ જાણીને પણ શું તમે વિષ્ણુની શક્તિની પરીક્ષા લેવા ઈચ્છો છો? આદિનારાયણ શ્રી હરિનું મસ્તક વગરના થઈ ગયા છે એ વાત અત્યંત આશ્ચર્યજનક છે. વળી એ દુઃખ ઘટના પણ છે. આપ જન્મ મરણના બંધનોનો દૂર કરવામાં સમર્થ છો, છતાં ભગવાન વિષ્ણુના મસ્તકને ધડ સાથે જોડવામાં વિલંબ શા માટે કરો છો? હે દેવી, શું વિષ્ણુને યુદ્ધનો કોઈ ગર્વ થયો હતો કે શું, જેથી તમે તેનો નાશ કરવા આ લીલા કરી છે? હે માતા, આપની આ લીલા અમારામાં સમજની બહારની વાત છે. અથવા હે ભગવતી, યુદ્ધ ભૂમિમાં દેવતાઓ વડે હાર પામીને દૈત્યોએ કોઈ પાવન તીર્થમાં જઈ ઘોર તપસ્યા કરી છે અને આપની પાસેથી કોઈ વરદાન લીધું છે, જેના કારણે ભગવાન વિષ્ણુનું મસ્તક આપના ધ્યાન બહાર રહ્યું, અથવા આપ મસ્તક રહિત થયેલા શ્રી હરિને જોવાનો આનંદ લૂંટાવવા ચાહો છો? હે ભગવતી, આપ સમુદ્રની પુત્રી લક્ષ્મી ઉપર શું કોપાયમાન થયા છો? અને મને લાગે છે કે તમે લક્ષ્મીજીને ભગવાન વિષ્ણુથી દૂર રાખવા તો માંગતા નથી ને? કારણ કે ભલેને લક્ષ્મીથી કાંઈ અપરાધ થઈ ગયો હોય તો પણ તમારે તને માફ કરી દેવી જોઈએ, કારણ કે શ્રીની ઉત્પત્તિ પણ તમારામાંથી જ થયેલી છે. હે દેવી, આપ શ્રી હરિને મસ્તક આપીને લક્ષ્મીને ખુશ કરવાની કૃપા કરો. હે આદ્ય શક્તિ, આ દેવતાઓ આપને વારંવાર નમસ્કાર કરી રહ્યા છે. આપની સૃષ્ટિ રચના આદિ કાર્યમાં તેઓ મુખ્ય અંગ રહ્યા છે. આપની કૃપાથી તેમને પ્રતિષ્ઠા મળી છે. હવે આપ અખિલ બ્રહ્માંડના નાયક ભગવાન શ્રી હરિને મસ્તકનું દાન આપી શોકરૂપી સમુદ્રમાંથી આ દેવતાઓનો ઉદ્ધાર કરવાની કૃપા કરો. હે જગજનની, અમે નથી જાણતા કે શ્રી હરિનું મસ્તક ક્યાં ગયું, પરંતુ એ વાત તો નિશ્ચિત છે કે આપની કૃપા વગર અમારી પાસે કોઈ બીજો ઉપાય નથી. હે દેવી, આપ જેવી રીતે દેવોને અમૃતપાન જીવતા પીવડાવીને રાખ્યા, તેવી જ રીતે હવે જગતને જીવિત રાખવું તે આપની પરમ કર્તવ્ય બને છે. ત્યારે સૂતજી મહારાજ બોલ્યા, આ રીતે જ્યારે વેદોએ ભગવતીની સ્તુતિ કરી ત્યારે નિર્ગુણ પરમ માયા સ્વરૂપ દેવી મહેશ્વરી અત્યંત પ્રસન્ન થયા. પછી દેવતાઓને લક્ષમાં રાખી આકાશવાણી થઈ. એ જ સમયે વાણીના શબ્દે શબ્દ કલ્યાણકારી હતા. બધા જ શબ્દો સુખથી ભરપૂર હતા. ભગવતીની એ વાણી આ પ્રમાણે હતી. સાંભળો. હે દેવો, તમે ચિંતા ન કરો. શાંત થઈ તમારા આસન ઉપર બેસી જાઓ. વેદો વડે સ્તુતિ કરાયેલી હું અત્યંત પ્રસન્ન થઈ ગઈ છું, તેમાં કોઈ સંદેહ નથી. મૃત્યુલોકમાં જે મનુષ્ય ભક્તિથી સદા મારી આ સ્તુતિ કરશે અથવા સાંભળશે તેની સર્વ મનોકામના પરિપૂર્ણ થશે. જે મનુષ્ય ત્રણેય કાળ મારું આ સ્ત્રોત્ર ભક્તિથી સાંભળશે તેના દુઃખ શોકનું નિવારણ થશે અને તે સદા સુખથી થશે, કારણ કે વેદોએ ગાયેલું આ સ્ત્રોત્ર વેદ સમાન જ હોય છે. હવે શ્રી હરિનું મસ્તક શા કારણે કપાયું તે સાંભળો. આ સંસારમાં કોઈ પણ ઘટના કારણ વગર બનતી નથી. એક સમયની વાત છે. ભગવાન વિષ્ણુ પોતાના પ્રિયા લક્ષ્મી સાથે બિરાજમાન હતા. લક્ષ્મીના મનોરથ મુખને જોઈ શ્રી હરિને હસવું આવ્યું. ત્યારે લક્ષ્મીજીને થયું કે નક્કી ભગવાન વિષ્ણુની દ્રષ્ટિમાં મારું મુખ કદરૂપું છે, તેથી જ તો આજે ભગવાન મને જોઈને હસ્યા, કારણ કે વિના તેમને હસવું આવે એ સંભવ નથી. પછી તો મહાલક્ષ્મીના ક્રોધનો પાર ન રહ્યો અને સાત્વિક સ્વભાવના હોવા છતાં પણ તેમનામાં તમોગુણનો આવિર્ભાવ થયો. કાળના યોગથી દેવતાઓનું કાર્ય સિદ્ધ કરવા માટે જ અતિ દારૂણ તામસી શક્તિ મહાલક્ષ્મીના શરીરમાં પ્રવેશી ગઈ. તે જ સમયે તામસી શક્તિના આવેશયુક્ત શરીરવાળા તે મહાલક્ષ્મી ખૂબ જ વ્યાકુળ થઈ ગયા અને તેમણે શ્રી હરિને કહ્યું, તમારું આ સુંદર મસ્તક ધડ પરથી ઉડી જાઓ. હે દેવો, લક્ષ્મીના આ શાપને કારણે જ શ્રી હરિનું મસ્તક અત્યારે ખારા સમુદ્રમાં જઈ અને પડ્યું. હે દેવતાઓ, આમ થવાનું બીજું એક કારણ છે. તમારું કાર્ય સિદ્ધ થવાનું છે એ બિલકુલ નિશ્ચિત છે.
પૂર્વે હયગ્રીવ નામનો એક દૈત્ય થયો. તેની ભુજાઓ વિશાળ હતી અને તે ખૂબ જ બળવાન હતો. તેણે સરસ્વતીના કિનારે બેસી પરમ દારૂણ તપ કર્યું. તે મારા એકાક્ષર મંત્રનો માયા બીજનો જપ કરતો હતો. તેણે અન્ન જળનો ત્યાગ કરી મનને જીતી લીધો અને ભોગોનો પણ તેણે ત્યાગ કરી દીધો. તમામ આભૂષણોથી અલંકૃત જે મારી તામસી શક્તિ છે તેની તેણે આરાધના કરી. આ પ્રમાણે 1000 વર્ષ સુધી આ દૈત્યએ અતિ દારૂણ તપ કર્યું. તે જ સમયે જેવા સ્વરૂપનું ધ્યાન કર્યું હતું તેનું તામસી શક્તિના રૂપમાં સજી ધજીને તેની પાસે હું ગઈ. મેં તે તામસી સ્વરૂપમાં દર્શન આપ્યા. ત્યારે હું સિંહ ઉપર બેઠેલી હતી. મારા બધા અંગોથી કરુણા ચલકતી હતી. મેં કહ્યું, હે મહાભાગ, તું વરદાન માગ. હે શ્રુવત, તારા મનમાં જે ઈચ્છા હોય તે આપવા હું તૈયાર છું. મારી વાત સાંભળી તે દાનવ પ્રેમ વિભોર થઈ ગયો. તેણે તરત જ મારી પ્રદક્ષિણા કરી અને મારા ચરણોમાં વંદન કર્યા. મારા રૂપને જોઈ તેની આંખો પ્રેમથી પુલક થઈ ગઈ અને નેત્રોમાંથી હર્ષના આંસુ વહેવા લાગ્યા. પછી તે મારી સ્તુતિ કરવા લાગ્યો. ત્યારે હયગ્રીવ બોલ્યો, હે દેવી, આપ ખરેખર કલ્યાણમયી છો. તમને હું પ્રણામ કરું છું. આપ મહામાયા છો. સૃષ્ટિ, સ્થિતિ અને સંહાર કરવા વાળા છો. આપ જ ભક્તોનો પરમ કૃપા કરવામાં આપ અતિ કુશળ છો. ભક્તજનોના મનોરથોને પૂરા કરવા અને તેમને મુક્તિ પ્રદાન કરવા માટે તમને આનંદ થાય છે. પૃથ્વી, જળ, વાયુ, તેજ, આકાશ અને તેના ગુણ, ગંધ, રસ, રૂપ, સ્પર્શ અને શબ્દ, આ બધાનું કારણ આપ જ છો. હે મહેશ્વરી, નાક, ચામડી, જીભ, નેત્ર, કાન વગેરે ઇન્દ્રિયો તથા એક ઉપરાંત જેટલી કર્મેન્દ્રિયો તે બધી જ આપ દ્વારા જ ઉત્પન્ન થઈ છે. આથી મેં કહ્યું તે ખૂબ જ ભારે તપસ્યા કરી છે. હું તારી ભક્તિથી અત્યંત પ્રસન્ન થઈ. તારી જે ઈચ્છા હોય તે વરદાન માંગ. હું તારી ઈચ્છા પ્રમાણે આપવા તૈયાર છું. ત્યારે હયગ્રીવ બોલ્યો, હે માતા, મારે કોઈ પણ રીતે મૃત્યુનું મોઢું જોવું ન પડે તે વરદાન આપો, જેથી હું અમર બની જાઉં. દેવો કે દાનવો કોઈ મને જીતી ન શકે.
આથી મેં કહ્યું, જુઓ, જન્મેલાનું મૃત્યુ અને મૃત્યુ થનારનો જન્મ નિશ્ચિત છે. આ વાત જગતની મર્યાદાને ઉલટી કેમ કરી શકાય? હે દૈત્યરાજ, મૃત્યુના વિષયમાં આ વાત નિશ્ચિત છે. તેથી તું મનમાં સમજી વિચારી બીજું જે કોઈ વર હોય તે માગ. ત્યારે હયગ્રીવ બોલ્યો, સારું, તો હયગ્રીવના હાથે જ મારું મૃત્યુ થાય, બીજા કોઈ મને મારી ન શકે. બસ મારા મનની આ જ અભિલાષા છે, તેને આપ પૂરી કરવાની કૃપા કરો. મેં કહ્યું, હે મહાભાગ, તું ઘેર જઈ અને સુખપૂર્વક રાજ્ય કર. હયગ્રીવ સિવાય બીજો કોઈ તને મારી શકશે નહીં, એ વાત નક્કી છે. આ પ્રમાણે વરદાન આપી તે તામસી દેવી અંતર્ધ્યાન થઈ ગઈ અને તે દૈત્ય પણ પરમ સુખ પામ્યો અને પોતાને ઘરે ગયો. આ દુષ્ટ આત્મા દૈત્યો હમણાં સર્વ મુનિઓ અને વેદોને અનેક પ્રકારે હેરાન કરે છે. આજે ત્રિલોકમાં તેને મારી શકે એવું કોઈ નથી. તેથી આ ઘોડાનું સુંદર માથું ઉતારીને વિષ્ણુના દેહ ઉપર જોડી દેવાનું કાર્ય વિશ્વકર્મા કરશે. પછી તે ભગવાન હયગ્રીવ દેવતાઓનું હિત કરવા માટે આસુરી સ્વભાવના તે પાપીને ક્રૂર દાનવોને મારશે. ત્યારે સૂતજી બોલ્યા, આ પ્રમાણે દેવતાઓ કહીને આકાશવાણી શાંત થઈ ગઈ. પછી તો સિદ્ધિત દેવતાઓ આનંદમાં નાસી ઉઠ્યા. તેમણે મહાન શિલ્પી બ્રહ્માજીને કહ્યું. દેવો બોલ્યા, હે ભગવાન, વિષ્ણુના મસ્તક વગરના આ દેહ ઉપર ઘોડાનું મસ્તક જોડવાનું કાર્ય આપના હાથે જ પૂર્ણ કરો. આમ થવાથી ભગવાન હયગ્રીવ બનીને આ દાનવરાજનો સંહાર કરશે. ત્યારે સૂતજી મહારાજ બોલ્યા, હે દેવતાઓની આવી વાત સાંભળીને બ્રહ્માજીએ તરત જ દેવતાઓની સામે જ તલવારથી ઘોડાનું મસ્તક ઉતારી લીધું અને તેને ભગવાનના શરીર ઉપર જોડી દીધું. પછી તો ભગવતી જગદંબિકાની કૃપાથી તે જ ક્ષણે ભગવાન વિષ્ણુનો હયગ્રીવ અવતાર થયો. તે દાનવ મહાઅભિમાની હતો. દેવતાઓની સાથે તેને ઘોર શત્રુતા હતી. ભગવાન વિષ્ણુનો હયગ્રીવ અવતાર બાદ કેટલાય વર્ષો સુધી ભગવાન દૈત્યો અને હયગ્રીવ ભગવાન સાથે યુદ્ધ થયું. યુદ્ધ કરતા કરતા દૈત્ય મરાયો અને યુદ્ધમાં અને ભગવાનનું આ સુંદર યુદ્ધ જોઈ દેવતાઓ ખુશ થઈ ગયા અને ભગવાનની જય જયકાર કરવા લાગ્યા, કેમ કે આ દૈત્યને ભગવાન હયગ્રીવે યુદ્ધ ભૂમિમાં મારી નાખ્યો અને દેવતાઓનું કાર્ય સિદ્ધ થયું. મૃત્યુલોકમાં રહેનાર જે મનુષ્ય આ પવિત્ર કથાને સાંભળશે તે સર્વ દુઃખોથી મુક્ત થઈ જશે, એમાં કોઈ સંશય નથી. ભગવતી મહામાયાનું ચરિત્ર પરમ પવિત્ર છે અને પાપોનો નાશ કરવા વાળું છે. જે મનુષ્ય તેને વાંચે છે, સાંભળે છે, તેને સર્વ પ્રકારની સંપત્તિનો સુલભ બને છે. મિત્રો, તો આ હતી ભગવાન હયગ્રીવની કથા. અને મિત્રો, આ કથા થોડીક લાંબી થઈ, માટે આવી અલગ અલગ કથા સાંભળવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઈક કરી દેજો અને બેલ આઇકનને પણ ઓન કરી દેજો, જેથી કરીને આગળના વિડીયોની માહિતી મળી શકે. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો, હું એટલી મહેનતથી વિડીયો બનાવું છું, એટલું તો તમે કરી શકો છો. તો હવે આપણે આગળના વિડીયોમાં મળશું, ત્યાં સુધી બધા મિત્રોને મારા જય માતાજી.